તો બધા મિત્રોને શુભ સવાર. અમારો યુટ્યુબની મલપા ફર્સ્ટ વ્લોગ, એટલે પહેલો વ્લોગ છે, બરોબર છે. અને આજે હું તમને જો બધી વસ્તુ બતાવવાનો છું મારી વાડીએ, બેથી ત્રણ મિનિટનો વીડિયો છે. તો જો સવારના પોરમાં મોટર ચાલુ કરી દીધી છે અને જો ઝાકર આવી ગયો છે અને ઘઉંમાં જો ડુંડિયું આવી ગઈ હાઈ ક્લાસ. અહીં નીચે જો પાલક છે, ફૂલઝાડ છે, બધી વસ્તુ હાઈ ક્લાસ છે મિત્રો. ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે અને ઝાકર આવી ગયો છે. જો અહીંયા ફૂલઝાડ છે ઘણા બધા. આ બધા દેશી પપૈયા છે, તમને દેશી પપૈયા બતાવી દઉં. જો છે મિત્રો, આ બધા દેશી પપૈયા છે, ઠેઠ થડમાંથી કે ઠેઠ અધેર સુધી લાગી ગયા છે. અહીંયા હોતન છે, આ નાનું એવું પપૈયું છે, એમાં કેટલા બધા આવી ગયા જો. પછી અહીંયા ફુદીનો છે અને ઘઉંમાં પાણી હાલે છે. જો પંદરથી વીસ મિનિટે કેરો એક ભરાય છે. પાંચસો ફૂટનો છે, હા લાંબો છે અને બધું પાઈ દીધું છે આ બાજુ. હવે આપણે શાકભાજીમાં રખડી આવી, ઓર્ગેનિક બધું શાકભાજી છે. તો હાલો શાકભાજી આવી ગયું અને તમને બતાવી દઉં. જો આ ચણા છે અને આ બધી ઓર્ગેનિક શાકભાજી છે. બે જાતના રીંગણા છે, એક આઈડિયા છે અને એક ગુલાબી ગોટા છે. જો આ રહ્યા એ આઈડિયા છે, જો આ દેખાય છે, આ આઈડિયા છે. અને ગુલાબી ગોટા તમને બતાવી દઉં. જો આ રીંગણા ગોટા ટાઈપના, જો આ રીતે આવા થાય. અને હવે આમ આગળ ટમેટા છે, અહીંથી આપણે શરૂ કરીએ. જો આ વટાણા અને આ લસણ, લસણમાં જો રાખ છાંટી દીધી છે. અને વટાણા જો ઘણા બધા સુકાઈ જાય, એનું કારણ તમને સમજાવું, કારણ કે ઓર્ગેનિક કરીએ એટલે એટલું બધું સુકાય. જો લસણ જો સુકાવા માંડ્યું છે, બેવડું વળી ગયું જો, એટલે જાજુ વાવ્યું છે, હંમેશા જાજુ વાવવાનું. જો આ ટમેટા છે, ટમેટા જો બગડી જાય છે ને એવું બધું થાય છે, અડધા પાકે છે. અને વટાણામાં જો વટાણા આવી ગયા છે હાઈ ક્લાસ, એમાં કાંઈ ઘટે એમ નથી. અત્યારમાં જો ઝાકર આવ્યો છે. હા, પહેલાં બ્લોગમાં હું તમને બધી વસ્તુ શાકભાજીની બતાવી દઈ. આ ટમેટા જો દેખાય મિત્રો, ટમેટા તમને જો આમાં જો ઉંદેડા છે ને એટલે એ કંઈક સાસુ મારી જાય છે. દેખાય મિત્રો, આ ઓર્ગેનિક ટમેટા છે. પછી હું તમને દવા બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં. અને આ મેથી આપણે કેદુની વાવી હતી, અત્યારે જો સિંગો આવી ગઈ છે. હવે દેખાય તમને, જો નજીકથી બતાવું મિત્રો. અને મેથી પૂરી થઈ એટલે ધાણા આવી જાય. જો આ ધાણા, એમાં ફૂલની શરૂઆત આવી ગઈ. જો ફૂલડા કેવા હાઈ ક્લાસ છે મિત્રો ધાણાના. જો મેથી પૂરી થાય પછી ધાણા, ધાણા પૂરા થાય પછી પાછું પાલક આવી જાય. જો એ બે વાર તો વાઢી લીધું છે, બે ત્રણ વાર. અને જો અમુક છોડોમાં જો બી હોત ને પાલકનું આવી ગયું, જો દેખાય તમને. અને પાલક પૂરું થાય પછી ગાજર આવી જાય છે. ગાજર પૂરા થાય પછી બીટનો કેરો. જો આ બીટ, બીટ હું તમને લાઈવમાં બતાવવાનો છું, કારણ કે મારે બીટ ખાવા ઉપાડવાના છે. એટલે જો આ બીટ આપણે અહીંથી જ ઉપાડીએ એકાદું બીટ. જો જો મિત્રો આ બીટ છે, દેખાય તમને? ધૂળવાળું ભર્યું છે. એટલે ધોઈ કાઢવીને પછી આપણે વાડિયા જઈને પછી ખાઈ, બરોબર છે. અને આ બાજુ ચણા છે બે વીઘાના, જો આ ચણા છે, ચણા પૂરા થાય પછી આ બાજુ ઘઉં છે. મેં તો ઘઉં તમને બતાવ્યા, પાણી હાલે છે, બરોબર છે. તો મિત્રો હવે ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયો મળીએ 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 આપણે, બરોબર છે. અને વિડીયો બનાવતા હોય થોડા જાજી તો ભૂલ થતી હોય ભાઈ, વિડીયો બનાવતા હોય એને ખ્યાલ હોય, બરોબર છે. પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં આજે વાદળા થયા અને જીરું કઈ રીતે બગડે એની હું તમને આખી પ્રોસેસ સમજાવીશ ક્યાં નેક્સ્ટ વિડીયોમાં. આ મારો પહેલો જ વિડીયો છે અને મારું ચેનલનું નામ છે Gopal Morbiya, બરોબર છે. તો ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયો મળીએ. જય જવાન, જય કિસાન.